નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10-4-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1001થી ઊંચા ઊંચા 1491, મગફળી ઝીણી 761થી ઊંચા ઊંચા 1281, મગફળી જાડી 721થી ઊંચા ઊંચા 1151, સિંગફાડિયા 801થી ઊંચા ઊંચા 1361, એરંડા 926થી ઊંચા ઊંચા 1226, તલ 1401થી ઊંચા ઊંચા 2181, વરિયાળી 991થી ઊંચા ઊંચા 991, ધાણા 4951થી ઊંચા ઊંચા 1751, ધાણી 1051થી ઊંચા ઊંચા 2251, મરચાં 301થી ઊંચા ઊંચા 1951, મરચો સૂકો પટ્ટો 301થી ઊંચા ઊંચા 3901, મરચો સૂકો ધોલાર 401થી ઊંચા ઊંચા 5051, ડુંગળી લાલ 71થી ઊંચા ઊંચા 236, જુવાર 701થી ઊંચા ઊંચા 851, મકાઈ 451થી ઊંચા ઊંચા 551, મગ 1691થી ઊંચા ઊંચા 1691, ચણા 1000થી ઊંચા ઊંચા 1100, વાલ 851થી ઊંચા ઊંચા 1251, અડદ 1000થી ઊંચા ઊંચા 1601, ચોળા 371થી ઊંચા ઊંચા 591, તુવેર 651થી ઊંચા ઊંચા 1441, સોયાબીન 711થી ઊંચા ઊંચા 846, રાયડો 951થી ઊંચા ઊંચા 1201, રાય 951થી ઊંચા ઊંચા 1251, મેથી 500થી ઊંચા ઊંચા 1201.